ગોપાલ, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે આપણી ચેનલમાં અને આજે વિશાલભાઈ આવી ગયા છે નાસ્તો કરવા. શું બનાવ્યું મમ્મી? હે?
થેપલા બનાવ્યા.
થેપલા બનાવ્યા.
હમણાં ના પાડતો,
તો સવાર સવારમાં થેપલા બનાવ્યા છે. તો શું કહેશો?
હમણાં ના પાડી, બોલતી નહીં થેપલાનું.
એટલે થોડુંક હું મેં કીધું બોલતી નહીં, વિડીયોમાં આવે ને એટલે. એટલે હવે બોલ તમ તારે, કે નથી બોલવું હજી?
તમે ના પાડી, હું બોલે?
તો આપણે આ વિશાલભાઈ અત્યારે અત્યારમાં આવી ગયા છે અને જાય છે નોકરીએ. હું નોકરી કરો ભાઈ?
નોકરી કરી.
સિરામિક હબમાં છે, નોકરી કરે છે.
તમારે ફોન લેવું જ કહીશું કે.
તો તમારે કાંઈ ઈચ્છા હોય તો ગોવર્ધન ચોકે વહી જજો રાજકોટ, સિરામિક હબ કરીને છે, એટલે મળી જાય લાદી ટાઇલ્સ ને બધી. નાસ્તો કરવા બેસી ગયા છે, થેપલા બનાવ્યા છે ગરમા ગરમ અને ભાઈ બેસી ગયા.
હાલો થેપલા ખાવા.
તો થેપલા ખાવા હાલો. હા ભૂમિ,
હા,
એટલે થેપલા બનાવ્યા છે. કેવા બનાવ્યા
થેપલા થેપલા જેવા હોય.
ભાઈ?
થેપલા હારા છે.
સવારમાં ગુજરાતીને થેપલા ને એવું તો જોઈએ જ કા.
હા, થેપલા તો ગુજરાતી ન.
તો અત્યારે રવિવાર છે, ભાઈ આવી છે સાડા બાર વાગ્યા પછી. એટલે આજે શું બનાવવું? અડદની દાળ બનાવી, અડદની દાળ ને બાજરાના રોટલા આવી છે.
અરે હાલે છે, કાંઈ ઘટે નહીં, મજા આવે બહુ.
તો નાસ્તા પાણી થઈ ગયા છે. ભૂમિએ કેટલા સાત આઠ પરોઠા ખાધા,
એટલા બધા નથી ખાધા, ત્રણ જ.
સાત આઠ ખાઈ ગઈ,
ના યા.
ત્રણ પરોઠા ખાધા ઓલા થેપલા. અને પાછી તો કે કે મેં હાથ ખાધા, એ કે તમારે ખાવા પડે. હા, તો હવે પેટ છે કે પટાળો?
પટારા.
એટલે પટારો છે આને, એટલે આયલા જાય સાત આઠ.
મારે નહીં તમારે.
તો શ્રીમદની તૈયારી થઈ ગઈ છે કે નહીં? એટલે હમણાં શ્રીમદ છે મોનિકાનું, તો શ્રીમદની ખરીદી તો બાકી જ છે, પણ કઈ આ પેકિંગ બેકિંગ એને કરવાનું થઈ ગયું, જવાનું છે ગામડે. હા, થઈ ગયું કે નહીં? કઈ બોલ તો ખરા.
હા, થઈ ગયું થઈ ગયું, થોડુંક થઈ ગયું, થોડુંક બાકી.
શું કર્યું? હા,
થેલા પેક થઈ ગયા.
ઠેલા હજી ચાર તારીખ છે, હું ઠેલા અગાઉ પેક કરી લીધા છે.
જવાનું બે તારીખે છે ને, ચાર પાંચ દી આડા રહ્યા છો.
હા, જવાનું બે, હા તો બે તારીખે જવાનું છે કલસરી ગામડે, ત્યાં શ્રીમદનું રાખ્યું છે મોનિકાનું. હા ભૂમિ, એટલે તૈયાર થઈ જાવી ધુબાકો બોલાવવા.
હમ. મનીષ.
હા, મનીષનો ધુબાકો બોલાવી દેવી. તો અહીંથી અમારે બે તારીખે નીકળવાનું થશે. શ્રીમદ ચાર તારીખનું છે મોનિકાનું. તો અહીંથી મનીષભાઈ, વિશાલભાઈ અને હું ભૂમિ નીકળવાના, પણ વિશાલભાઈ ત્રણ તારીખે નીકળવાના અને અમે બે તારીખે નીકળવાના. ફોર વ્હીલ લઈને જવાના હવે. અને જો વિશાલભાઈને સેટિંગ આવે તો બે તારીખે, નકર ત્રણ તારીખે આવી છે. બાકી અત્યારે ફાઇનલ નથી. મનીષ કહેતો હતો કે રજા મળે એ પ્રમાણે જવાનું થાય. ભાઈ જ આવી ગયા છે, તો આપણે ભાઈને જ પૂછી લેવી કે કેદી નીકળવું આપણે.
બે તારીખે નીકળીએ આપણે. તું નવરો થઈ જાય જઈ.
તો બે તારીખે બે તારીખે હું ફ્રી છું, મેં રજા રાખી દીધી છે.
હમ.
એટલે બે
એક તારીખે આપણે ઓલી રજા છે, રાષ્ટ્રીય મજદૂર દિવસ, જાહેર રજા.
એટલે એક તારીખે તો મેં નથી રાખી, એટલે બે તારીખે મારે રજા છે, તો રજા રાખી દીધી છે.
હમ.
એટલે બે તારીખે આપણે નીકળી જઈએ.
હમ.
અને વિશાલભાઈ તો ત્રણ તારીખે નીકળશે,
કાંઈ વાંધો નહીં, તું કે. હા, એ એક દી મોડો આવો.
એક દી મોડો આવે છે અને અમે બે તારીખે બધા નીકળીશું.
હમ. માલ સામાન બધો જે આડાઅવળો હોય એ લઈને નીકળી જા.
હા, અને ભાઈએ ડેકોરેશનનું હમણાં બતાવતા હતા કેવું ડેકોરેશન કર્યું છે.
હમ. હા, એ બધું સેટિંગ કરવાનું બાકી છે હજી.
હા, જો થઈ ગયું કે
અરે બસ, ત્યાં જઈએ એટલે નવું.
થઈ ગયા. એટલે એક ડેકોરેશન જોયું છે, બહુ મસ્ત છે ડેકોરેશનમાં, સારું છે.
હા, થઈ જાય. હમ.
ફુગા બુગા ને બધું જાજુ આવે એમાં, શ્રીમદનું તો બધું છે.
હમ.
એટલે હમણાં તમને બતા
ફોટો આવે ને આપણે માતા યશોદાનો ને
એક વાસળું હોય નાનું એવી રીતના પોસ્ટર આવે ઘણીવાર.
પોસ્ટર આવે. હમ.
હમણાં આમાં ફોટો પડ્યો છે, તમને બતાવી. તો આવી રીતના એક આ સંસ્કાર વિધિનું છે શ્રીમદનું, એક આ ફોટો છે અને એક આ છે.
હમ.
તો આનું થોડુંક પે વધારે કરવાનું કે છે, દસ હજાર જેવું થાય છે. ને આ કેટલામાં થાય છે ભાઈ?
પાંચ હજાર.
એટલે આ પાંચ હજારનું જો આ નક્કી કરી છે અત્યારે. આમાં ફુગા સારા આવે ને, જાજુ આવતું હશે બધું.
હમ. હા, જાજા આવે.
એટલે એ રીતના એ નક્કી કરવાનું કરી છે. એટલે બે તારીખે આપણે બધું જ આવીએ એટલે અગાઉ સેટલમેન્ટ કરી નાખીશું.
અગાઉ સેટિંગ કરી લઈએ બધું.
સેટિંગ
હમ. બીજું બધું જે હોય જમવાનું આ છે તે છે એ બધું બાકી છે ને.
જમવાનું છે, કરિયાણું આ તે બાકી છે, તો એ બધું જાય, એ તો છે.
એ તો ત્યાં આપણે હસ છે, પછી ક્યાં ઉપાધિ.
એટલે એટલે એ તો ત્યાં થઈ જાય, સેટિંગ નહીં આવે. એટલે આ ડેકોરેશનનું એક જોવાનું બાકી છે, એટલે ડેકોરેશનનું અહીંથી જાય ત્યાં કરવાનું.
હમ.
કેદુને લઈ આવ્યો હતો ડોર ગણ, એટલે પછી આજે મોકો મળ્યો એટલે ફિટ કરી દીધા છે. ફોર લઈ આવ્યા.
હા. એ.
કેટલાનું આવે? ત્રણસો. ત્રણસો રૂપિયા. હા, હું દરવાજો બરવાજો ભટકાય ને તો એ ગાર્ડ હોય તો હેલું પડે. ગાડી સર્વિસ કરવા આવી ગયા છે હું ને મનીષભાઈ, અને અહીંયા એક મકાન બને છે તો ત્યાં ફ્રેન્ડ છે તો એ કે હાલ વૈયા એ કે ગાડી ધોવા, તો ગાડી ધોવા હું ને મનીષભાઈ આવ્યા. હજુ તો બાજરાના રોટલા શીખવાના છે, કેવા થાય એ જોઈ દો. પહેલી વાર બનાવવું છે, શીખવા બેઠો છું. આમ પાણી લઈ લેવાનું ને ભૂમિ, પાણી લઈને પછી
હા, નિરાંતે થબેડવાનું.
આ ભેગો થઈ જાય છે, નો હાલે. એટલે
એમ કઈ હેલું થોડું જ બાજરા રોટલા કરવા.
એટલે ટ્રાય મારી છે કેવો થાય. પેલી ટ્રાય તો સારી ન ગઈ. પેલા આમ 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 કરવાનું ને ભૂમિ, કેમ?
હા, ગોળ ગોળ કરવાનું.
પછી આમ થોડો
પછી એ નિરાંતે થબેડવાનું. હા,
હવે પાણી લઈ લેવાનું.
બહુ પાણી વાળો નહીં કરવાનો, ઢીલો થઈ જાય ને તો પડી જાય.
તો આ નહીં આપણાથી નહીં થાય, એટલે આપણે હાર માની છે ને ભૂમિને એનો રોટલો દઈ દઈએ છે.
<laughs> રોટલાનો આકાર ફેરવી નાખ્યો.
નહીં થાય આજે તો મનીષભાઈને ને વિશાલભાઈને ખવડાવવાનો.
<laughs> જો હમણાં હું
જો કે આપણો તો બની ગયો છે ઓલરેડી, અને આ વિશાલ હતું.
બે રોટલા બની ગયા હે, હજી બનાવે તમને.
હવે આ વિશાલને ને મનીષને ખવડાવવાનો છે. બાજરાના રોટલાની ટ્રાય તો મારી પણ મારાથી થયો નહીં, એટલે પછી હવે જેનું કામ છે એને આપી દીધું, આપણું કામ નહીં. જોકે આવડી જાય પણ થોડીક વાર લાગે. અને ભૂમિ આવડી જશે
હમ. આવડી જ જાય ને, મેં યા પેલી વાર જ મારા મમ્મીએ શીખવાડ્યો, તરત આવડી ગયો તું.
હે? એટલે તમારા હાથ હું કૂણા હોય, અમારા હોય આ કામ કરીને થઈ ગયા હોય સવાડા જેવા, તો રોટલા
એક જ વાર શીખવાડો, બીજી વાર કોઈ શીખવાડ્યો. આમાં કુણાનું ને એવું કઈ ન હોય. પ્રોગ્રામમાં બધા આજ જ બનાવતા હોય રોટલા બાજરી.
પ્રોગ્રામમાં બનાવતા હોય પણ હવે આપણાથી બને નહીં. તો રોટલા તો આપણાથી થયા નહીં, પણ અડદની દાળ ને બાજરાના રોટલા બનાવ્યા છે અને સાથે લીલી ચટણી છે, લીલી નહીં લસણની ચટ લસણની ચટણી અને ડુંગળી, તો મજા આવી છે જમવાની.
લસણ વાળી.
અને હાલો જમવા. અડદની દાળ બાજરા તૈયાર છે કા ભૂમિ?
આ ડુંગળી, આ છે મરચાં તળેલા, આ છે લસણ વાળી ચટણી.
તો હાલો જલસી બોલાવા.